તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો છે ને આજે આપણે ફરીથી એક મળી ગયા છે એક મસ્ત મજાના સરસ મજાના ઉપાય અને સરસ મજાના નોલેજેબલ માહિતી લગતે અને સરસ મજાના આપણા પશુપાલન માટે, જે પશુપાલનનો વ્યવસાય જે મિત્રો કરે છે. હવે મિત્રો ઘણા લોકોને મિત્રો ખાસ તકલીફ આવતી હોય છે કે ભાઈ આપણા પશુને શું શું વસ્તુ એવી ખવડાવવી જોઈએ કે જે પશુને એક તો એનું વજન પણ વધે, પ્લસ એની પ્રજનન શક્તિમાં પણ જબરજસ્ત સુધારો થાય અને પશુ ક્યારેય મિત્રો દૂધની અંદર ઘટાડો ન થાય. એને માટે એક આપણે સરસ મજાનો એક તમને પ્રોડક્શન પણ આપેલું છે અને જે તમારા પશુ માટે જબરજસ્ત ફાયદો થાય એક સરસ મજાની ઉપાય પણ કહેવાય. અને તમે જો આ વસ્તુનો ઉપયોગ કરશો તો અવશ્ય મિત્રો આપણા પશુને જોરદાર મિત્રો રિઝલ્ટ મળશે. એટલા માટે કહું છું ફરીથી કે nilu farming ચેનલમાં જો નવા હોય મિત્રો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી નવી માહિતી આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી ઉપયોગ મળશે. એટલે અવશ્ય મિત્રો આપણી nilu farming ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બીજા નંબરમાં કે હવે ઘણા લોકોને મિત્રો એક તો તકલીફ હોય છે, આપણી નાની પાડી છે, આપણી ગાય હોય છે, ભેંસ હોય છે મિત્રો, અને ઘણા લોકો મિત્રો બકરીને પણ ઉપયોગ કરતા હોય છે, ઘેટા બકરામાં પણ મિત્રો આનો ઉપાય કરતા હોય છે કે જે મિત્રો આપણા કોઈ પશુને એનું ટેક્ચર મતલબ એનું જે શરીરનું ઘડતર છે મિત્રો તે એક સમતોલન નથી હોતું. તો હવે એની માટે તમારે આ બે ત્રણ વસ્તુ તમારે લઈ લેવાની છે, જે અવશ્ય આપણા પશુને ફાયદો પણ થશે અને જબરજસ્ત રિઝલ્ટ પણ મળશે. તો વિડીયોમાં મિત્રો પૂરું બનાવી રહેવાનું છે. ખાસ કરીને ભાઈ હવેથી કહું છું કે ભાઈ આપણે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, તમારો સાથ અને સહકાર મિત્રો અવશ્ય આપજો, જેનાથી આપણે વિડીયોની અંદર તમને સરસ મજાની માહિતી આપતા રહીશું. એટલે અવશ્ય મિત્રો તમારે સાથ અને સહકાર મિત્રો આપવાનો છે. તમારે લાઇક કરો નહીં તો કોઈ વાંધો નહીં, પણ વિડીયોને શેર કરી દેજો, બરાબર. તો બે ત્રણ વસ્તુ તમને કહું, આપણા કોઈ પણ ગાય ભેંસ મિત્રો હોય એનું જ્યારે વજન ન આવતું હોય મતલબમાં, બરાબર, નાની પાડી વાસડું છે એમને પણ જો મિત્રો વજન ન આવતું હોય તો તમારે મિત્રો પહેલાં લઈ લેવાનું છે આપણે મકાઈ છે. મકાઈ મિત્રો છે તમારે જો એનો પાવડર હોય તો પણ ચાલશે મિત્રો. અને બીજા નંબરમાં તમારે લઈ લેવાનું છે મિત્રો મેલર મિક્સર પાવડર છે. અને ત્રીજી વસ્તુ મિત્રો આપણે મીઠા સોડા છે અથવા આપણે મીઠુંનો પણ ઉપયોગ કરી શકો, બરાબર. તો મીઠા સોડા અથવા તમે મીઠું, આ ત્રણ વસ્તુ લઈ લેવાનું છે. અને પછી જે આ કયા કયા ઉપર આનો ઉપાય કરવાનો છે, તો જે કોઈ પણ ગાય ભેંસ મિત્રો હોય જ્યારે એનું ઘડતર મતલબમાં આમ મજબૂત ન થતું હોય, નબળું રહેતું હોય, તો તમારે મિત્રો ડોડા છે, ડોડા બહુ તે કારગરસિત વસ્તુ છે મિત્રો. બીજા નંબરમાં એની અંદર ભરપૂર પ્રમાણની અંદર પોષક તત્વો હોય છે જે આપણા પશુને એક તો એનું જે પ્રજનન શક્તિમાં જે મિત્રો વારંવાર આપણે ઉઠલા મારવાની શક્યતા રહેતી હોય, કારણ કે એને પ્રજનન શક્તિમાં તકલીફ રહેતી હોય, બરાબર, પોષણ વ્યવસ્થિત ન આવતું, તો ડોડા વસ્તુ છે આપણી મકાઈ જે આપણા પશુને જબરજસ્ત મિત્રો પાવડર કરીને જો તમે ખવડાવો અથવા ખાણમાં તમે એને રેગ્યુલરી આપો તો પણ મિત્રો તમારા પશુને એક તો એનું મજબૂત શરીર બનશે, એનો વજનની અંદર મિત્રો તમારે જબરજસ્ત ફાયદો થશે. અને આ ઉપાય તમારે મિત્રો મિનિમમ 10થી 15 દિવસ સુધી તમે ઉપયોગ કરો તો પણ ચાલે મિત્રો. તમે રેગ્યુલર જો આને ઉપયોગ કરો તો પણ મિત્રો આપણા પશુને સરસ મજાનું ઘડતર બનશે. બીજી વસ્તુ, ખાણની અંદર જે દુધાળા પશુ છે મિત્રો એને જ્યારે દૂધની અંદર તકલીફ રહેતી હોય તો ડોડાનો જે આપણે ભવડો આવે છે, બરાબર, એનો તમે ઉપયોગ કરો પાવડર કરીને ઝીણો, બરાબર. તો તમારે સવારમાં અને સાંજની અંદર મિત્રો 500 જેટલું આપણે તમારે લઈ લેવાનું છે, 500 કિલો.
જે સરસ મજાનું એક તો ફાયદો થાય અને સમથિંગલી 1 કિલો અથવા 2 કિલો તમે દોડાનો ભવડો ખાંડની અંદર રેગ્યુલર દો. એની સાથે મિત્રો તમારે બબે ચમચી મીઠું અથવા તમે અઠવાડિયાની અંદર એક બે વખત તમે મીઠા સોડા રેગ્યુલર નાખો. અને ત્રીજી વસ્તુ મિનરલ મિક્સર પાવડર અને લાસ્ટમાં મિત્રો કોઈ પણ કંપનીનું, સારી કંપનીનું તમે કેલ્શિયમ પણ ઉપયોગ કરો, જે આપણા પશુને સરસ મજાનું દૂધની અંદર પણ ફાયદો થાય, પ્લસ એને વિટામિન્સ પણ જબરજસ્ત મળે. આશા કરું તમને આજની મિત્રો માહિતી સારી લાગી હોય તો અવશ્ય મિત્રો વિડીયોને શેર કરજો. બીજા નંબરમાં તમે તમારા પશુઓને જે જ્યારે વજન મિત્રો પૂરું નથી આવતું, એનું પ્રજનન શક્તિમાં નબળાઈ રહે છે, આપણા પશુ નબળું રહેતું હોય છે, તો શું શું વસ્તુ તમે આવશ્યક કહો તે જરૂર ને જરૂર મિત્રો તમે આપણા વિડીયોના માધ્યમથી અથવા કોમેન્ટના માધ્યમથી તમે કહેજો અને સરસ મજાનો સાથ અને સહકાર મિત્રો આપતા રહેજો. તો ચાલો મળીશું આપણે એક સરસ મજાના નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય જવાન અને જય કિસાનના સાથે મિત્રો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીએ. મળીએ આપણે એક હવે નવા વિડીયોમાં.